શિયાળાની ઋતુમાં ભારતીય ઘરોમાં પરોઠાની ભરમાર જોવા મળી. મેથીના પરોઠાથી લઈને પાલક પરોઠા, આલુ પરોઠા જેવી અનેક વેરાયટીઓ. પણ આજે એવા પરોઠા વિશે જણાવીશું કે જે શિયાળાની સિઝનમાં વરદાન સમાન. આ પરોઠા એક દાળમાંથી બનાવવામાં આવે છે જેમાં પ્રોટીનનો ભરપૂર ખજાનો છે. અમે જેની વાત કરી રહ્યા છીએ તે છે મગની દાળ. મગ દાળના પરોઠા એકદમ સ્વાદિષ્ટ અને શરીર માટે બેસ્ટ છે. મગની લીલી દાળમાં ઈંડાની બરાબરનું પ્રોટીન હોય છે, જે તમારા હાડકાઓ અને મસલ્સને મજબૂત બનાવે. આ ઉપરાંત તેમાં ફાઇબરની માત્રા વધારે, એટલે કે તમે મગની દાળના પરોઠા ખાશો તો પેટ ભરેલું રહેશે અને તેનાથી વજન ઘટાડવામાં પણ મદદ મળે. આ પરોઠા બનાવવા માટે ઘઉંના લોટને પલાળ્યા બાદ ક્રશ કરેલી મગની દાળ, તેલ, લીલું મરચું અને અન્ય મસાલા તમે એડ કરીને લોટ બાંધો. બાદમાં 20થી 25 સુધી આ લોટને રેસ્ટ માટે મૂકો. આટલી મિનિટ લોટ રાખ્યા બાદ પરોઠા બનાવી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. આ ઉપરાંત આ પરોઠા વચ્ચે તમે લીલી મગની દાળનું સ્ટફિંગ પણ ભરી શકો. આ બીજી રીત છે. આ રીતે બનાવેલા પરોઠા પણ ટેસ્ટી લાગશે.